તો જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે છે ઉત્તરાયણ, તો આપણે અત્યારે જવાનું છે અમરોલી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ચા નાસ્તો ને બધું કરી લીધું છે. તો સાડા આઠ થઈ ગયા છે, તો આપણે નીકળવી. ફાઇનલી અત્યારે હું પહોંચી ગયો છું અમરોલી અને આવ્યો તો અહીં ધાબુ પર. ચાલો મિલન જો ઉભો થા ને, નવ વાગ્યા. આ ખીર છે ને હું તો છે પાડા જેવો ઊભો થા. હું લેવા આવ્યો જાગી ગયો છે અને અત્યારે મારે જવાનું છે સ્ટુડિયો એ, મંદિરનું બધું લગાડવાનું છે. તો આપણે શ્યામનો ફોન આવે તો આપણે નીકળવી. કિશન પણ આવવાનો છે. અય ઊભો થા ને,
તારી જવાનું તો સ્ટુડિયો.
તા ના આવું તો ના તો લેવું આવતા સુધી.
નહીં નથી.
અત્યારે હું બી આવ્યો છું સ્ટુડિયો અને હવે આપણે સ્ટુડિયો થોડું કામ છે પતાવી દઈએ. થોડુંક સાફ સફાઈનું કરવાનું છે, મંદિર લગાડવાનું છે. હા શ્યામ તો વારે વાળે છે હો સાફ સફાઈ.
ભાઈ, સાફ સફાઈ તો રાખવી પડે ને, મંદિર છે આપણું આ.
તો હવે આપણે આ સ્ટુડિયોમાં બધું સાફ સફાઈ કરી, મંદિર લગાડી, પછી આપણે જવાનું છે અમરોલી મધુવનમાં. આપણે પતંગનું બધું સગાવવાનું છે.
હું તો કિશોર આવું પડે કે ભાઈ?
દસ તો વાગી ગયા છે, તો આ મંદિર લગાડીને પછી આપણે નીકળવી. તો અત્યારે અમે વ્યા છીએ કબૂતરને દાણા ને એવું નાખવા. દાણા નાખવાના, દાણા
નાખો નાખો. બિચારા કબૂતર ને બોલ ખાવાનું થઈ રે, પણ પાણી નું તો કઈ છે જ નહીં. પાણી નું ઓલું એક જ કુંડ છે, એક કુંડ લાવીને મૂકી દઈએ.
હાલે એકમાં થઈ હાલે હાલે નાખી દીધા કિશને. તો હવે આપણે નીકળીએ અમરોલી
પતંગ ચગાવવા.
પતંગ સગાવા ને
પતંગ ચગાવવા.
તો
ચલો ભાઈ, પતંગ ચગાવવા.
સકાવા.
હાલો,
તો ફાઇનલી અત્યારે અમે વી આવ્યા છીએ પતંગ સગાવા. તો હવે સેમ સગાવે છે પતંગ, હમણાં કપાઈ જાય.
પતંગ આવ્યો. હાથ પર જ છે, હાથ પર જ છે.
હાથ પર જ છે ભાઈ, આ ખોટું કરે મિલન.
રિવ્યુ રિવ્યુ.
રિવ્યુ કર.
આ મારો ભાઈ છે, આ મારો ભાઈ છે.
સિસ્ટમ ફાડ દેંગે.
સિસ્ટમ ફાડ દેંગે.
ભદ્રેશભાઈ સોરી બધા. તો આપણે અત્યારે કિશનભાઈ પતંગ સગાવે છે. તો આપણે કિશનભાઈ પ્રેમ કરવાનો છે, એને દોરીનો છે ને કટકો કરી નાખવાનો છે. તો કિશને પતંગ સગાવ્યો, હાલે કટકો કરી નાખી. આમ ફોન હરકો થોડો. તો ફાઇનલી આપણે કિશનભાઈ પતંગ સગાવ્યો છે. તો ભાઈ કટકો દઈ કટકો, जैसे ही मौका मिला ऐसे ही हम काट डालेंगे। તો આપણે કિશનભાઈ પતંગ સગાવી રહ્યા છે, હમણાં પાછું કપાઈ જાય. તો આપણે કિશનભાઈ ની ફિરકી પકડી હવે.
પતંગ તો દેખાતો જ નથી.
હા, ઓ આમ કિશન ને પતંગ તો તો અહીં ક્યાં હુઈ ગયો? અહીંથી અહીં ના હુઈ ગયો. હા, તડકામાં જ મજા આવે હો.
આને કોઈ ફિરકી ન દેતા, આ લુખ્ખો કાપી નાખ.
તાર ભાઈ તાર ભાઈ જ કે છે ફિરકી પકડે એમ. એ દીદી ફિરકી પકડો. તો ફાઇનલી અત્યારે વાગી ગયો છે એક, તો ભૂખ લાગી છે તો આપણે હવે ખાઈ આવીએ. કમોની બધા આવી ગયા છે. કમો પાઈ એન ટાઈમમાં આવ્યો, ખાવા જવાનું થયું તારે. પતંગ સગાવ્યું કે નહીં?
નહીં નહીં, પતંગ ચગાવવાની ભાઈ, પતંગ નહીં ચગાવવાની.
કેમ કેમ પતંગ હારે વહી જાય એટલે?
પતંગ હારે વિરોધ આવતો
તો હું કમાને જોતા ખરી અવડું મોટું શરીર છે ને એમ કે પતંગ હારે હું વહી જાઉં. આવા ઝાઝા વાયર નમૂના છે મધુવનમાં.
અને આયુષભાઈ અમારે અમારા આયુષભાઈ પતંગ ચગાવે છે.
મિલન જો, હે એ તો સગાવે છે પણ ઢીલ તો દેતો ને, હેલી જ હોય છે ને.
પતંગ જાય જ હવે.
મિલન મિલન શું કરે છે? હા, આ અંગૂઠો કા ભરાવાઈ ગયો તો? હે, આ અંગૂઠો કા ભરાવાઈ ગયો તો?
અંગૂઠો.
કમોય ભાગ્યો. એટલી બધી પતંગ નહીં ચડતી હવે. આપણે એક સમય હતો કે એક મહિના પહેલા આપણે પતંગ સગાતા, અત્યારે નોકરી ધંધામાં ગીરી ગયા છે બધા. ભૂરિયો તો ઉતારી લીધું. હાલે ભૂરિયા, ખાવા જવું છે ને? સારું, હવે આપણે ખાઈ આવીએ ને પછી આવશું હવે નિરાતે ત્રણેક વાગે. તો ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા હતા ઘરે અને હજી કાંઈ રંધાણું નથી, થોડીક વાર લાગશે. તો આયુષને અમે બે જાય છીએ પાછા પતંગ સગાવા. પતંગ લઈ લીધી છે. ભારતી માસી પૂરી ને એવું બનાવે છે અને હે શેનો ઊંધિયું?
ઊંધિયાનો પ્રોગ્રામ હે, ઊંધિયું ઊંધિયું ખાવું હોય તો આવી જાવ.
તો આપણે અત્યારે ઊંધિયાનો પ્રોગ્રામ છે. ઊંધિયું બનાવવા આપણે આપ્યું છે નૈનાબેનને. તો અહીંયા ના લેવા જવાનું ને?
હમ આવશે લઈને.
તો હા, તો સારું, હવે આપણે જઈએ પતંગ ચગાવવા. અડધી કલાક પતંગ ચગાવી પછી પાછા બી આવશું. હા જો ટૂંક ચોપડે હો, કાળો ન પડે ને એટલે ભાઈ. જો તો આ છે આપણે પાર્થભાઈ. શું કહેશો પાર્થભાઈ? કાંઈ નહીં કયો. કેટલી પતંગ ચગાવી? કેટલી? પાંચસો પતંગ. કા ખાસું બોલ કા, પાંચસો પતંગ નું કે. ફાઇનલી અત્યારે આપણું ખાવાનું તૈયાર થઈ ગયું છે ને નૈના બેને બનાવ્યું છે ઊંધિયું ને પૂરી. અને આપણે આયુષ આવે છે હજી, હમણાં આયુષનું સ્વાગત થઈ જાય. ભારતી માસી આયુષ આવ્યો. આયુષભાઈનું સ્વાગત થઈ ગયું છે. તો હવે ખાઈ લેવી અને પછી આપણે જઈએ પતંગ ચગાવવા. મસ્ત મજાનું ઊંધિયું છે, પૂરી, છાશ, મરચા, પાપડ. તો હવે તમને મળશું ખાઈને. ફાઇનલી અત્યારે આપણે ખાઈને વી આવ્યા છીએ ધાબા ઉપર ને અત્યારે અમે આવ્યા છીએ બીજા ધાબા ઉપર અને કિશન નહીં તો બધા છે બીજા ધાબા ઉપર છે. આમ પતંગ સગાવે શીતલનું જો કપાઈ ગયું છે. આવ્યું છે કાના બાંધ્યા હતા, આખો દી આને કાના બાંધવામાં જ રાખેલો છે. ભાઈ તો પતંગ લૂંટ્યો છે, ભાગી ગયા છે લઈને. કિશન તો પતંગ લઈને વહી ગયો. હા આવ્યો જો પતંગ.
કોના કોનાને પતંગ ચગાવતા નહીં આવડતું. એ લૂંટણીયા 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 ગયો.
એ ભાઈ સરકારી લૂંટણિયા છે, એ પતંગ આવશે જ ને હાથમાં.
લૂંટણીયા બોલતે.
આ હેઠે વાટે ઉભા ઉપરથી તોડીને વહી ગયો. કા સરકારી નું હાથમાં આવ્યું ને?
તારી જેવા મફતિયા છે ને એટલે રામાયણ છે.
નો ભાઈ છે જેઠવા.
એવું છે, લઈને આવ જા.
હું કે કેવલ પકો પકી
બસ કિને બાંધી પકો બાંધી ટપો ટપ.
મારે યાર નંબર લખીને નંબર
હજી પતંગ જ સગાઈશો તો
હા, કે પતંગ ચગાવવા જ પડે ને.
જો પતંગ આવ્યો
એક પેપરમાં લખી નાખ મારો નંબર.
તો સારું. હવે આપણા પાસે કલાક છે, કલાક પતંગ સગાઈને પછી આપણે જઈએ રૂમિયા. આમ તો હવે અંધારું થઈ ગયું છે. આપણે ભદ્રેશ્વરિયા. શું કે બધા કઈ કેવું નહીં તારે ખેર કેવી ગઈ?
લોડા એવી ગઈ, પતંગ જ નથી.
તો ફાઇનલ અત્યારે સાત વાગી ગયા છે ને હવે આપણે થોડા ફોટા ને એવું પાડી લેવી અને પછી આપણે જઈએ ઘરે. અત્યારે આપણે ફોટા શૂટ ચાલુ છે, ગીડી ફોટા પાડે છે.
શું છે તારી રામાયણ? હે,
આ ભાઈ આ ભાઈને કોને ખબર હવારના કપૂરિયા કવડે છે.
એમ નહીં, તું આવીને આમ ઉભો રહી જાય એમ કેમ હાલે?
કેમ
આમ
માં ઈ જે માનાની સ્ટાઇલ હોય એમ ઉભા રહે ને.
અલા, પણ તારું અલાઇનમેન્ટ હરખું નથી.
હલામેન્ટ ને તમારું પેર પાટ હરખું નહીં તેમ કહી દો.
પેર પાર્ટ નો છે, પેર પાર્ટ હરખા હોય ને એમાં અલાઇનમેન્ટ આવે એમ કહું.
એમાં પણ અલગ અલગ આવે.
કેવા આવે?
તમારે કઈ વાંકું હોય, સીધું હોય.
સીધું જ છે બેટા,
આને કેમ ખબર હે? એ મને કેમ પેલા
સ્પેર પાર્ટ એને હોય ને,
ખબર શું હોય એ તો લગન નો કરે વિધિ ખબર હોય ને.
પણ તારા સીધા છે, આને કેમ ખબર એમ કે
લગન નો કરે, લગન નો કરે વિધિ
સ્પેર પાર્ટ બધાના હરખા ન હોય.
અલગ અલગ હોય.
ખબર હોય ને બેટા.
તારે અલગ છે સ્પેર પાર્ટ.
કોને?
તારે બે ઓઠ વાળા, બે ઓઠ વાળા.
નાના મોટી હોય ને, નાના મોટી હોય તમારે ના કોને
આમ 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 થાય. ખડિયા ઠાડસ, ખડિયા ઠાડસ.
ટ્રાય કર્યું છે?
હા, ટ્રાય તો બહુ કરેલી છે.
ટ્રાય કર્યું છે? હા, કરી તે કઈ જગ્યાએ?
કોઈ નહીં. સ્નેપચેટ છે, સ્નેપચેટ છે તારા.
ઓય કોના નહીં. ઓય હીરો નંબર વન હો. ઓ દેશી ભાષા હું ફટાકડા ફટાક્યા.
ફટાક્યા.
ભાઈ લખ્યો દેશી ગુજરાતી બ્લોગ.
ઉત્તરાયણ દેશી ગુજરાતી બ્લોગ એમ. જો ઉત્તરાયણ દેશી ગુજરાતી બ્લોગ
કાલે મળીએ હવે.
કાલે. તો ફાઇનલી અત્યારે હું બી આવ્યો છું ઘરે અને આજે આપણે ઉત્તરાયણની બહુ મોજ કરી અને અત્યારે આપણે આવી આવ્યા છીએ ઘરે અને હવે ખાવા બે જઈ આવ્યું છે.
આવો હાલો ખાઈ લઈએ.
તો હાલો આપણે જમી લેવી ને આપણે વિડીયોનું કરવી એન્ડિંગ અને વિડીયો પણ એડિટ કરવાનો છે. અને તમને અમારો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને હા, તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.
Yeah.